ધ્રાંગધ્રાના મયુર બાગમાં મોટરસાયકલ અને રોકડ રકમની લૂંટના ત્રણ આરોપી ઝડપાયા. ત્રણ શખ્સોને ધ્રાંગધ્રા સિટી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. ધ્રાંગધ્રા શહેરમાં ધોળા દિવસે જેમાં સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના મુલચંદ ગામે રહેતો યુવાન મયુરભાઈ મેરુભાઈ ઓળકીચા મોરબી નોકરી અર્થે જતો હતો. તે દરમિયાન ધ્રાંગધ્રા શહેરના મયુરબાગ ખાતે આરામ કરવા રોકાયો હતો, જ્યાં મયુરબાગની બેન્ચ ઉપર બેઠેલા યુવાનને ત્રણ અજાણ્યા ઈસમો દ્વારા છરી બતાડી જાનથી મારી નાખવાની ધમકી આપી લૂંટવામાં આવ્યો હોવાની વિગત સામે આવી છે. યુવક પાસે રહેલ પાકીટ, જેમાં સોળસો રૂપિયા રોકડા હતા, અને સ્પ્લેન્ડર બાઇક, જેની કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ છવ્વીસ હજાર છસો સહિત ઝૂંટવી ત્રણ ઈસમો બાઇક અને પૈસા લઈને નાસી છૂટતા યુવક દ્વારા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ચોરી લૂંટફાટના ગુનાથી સિટી પોલીસ તત્કાલ એક્શન મોડમાં આવીને તપાસ હાથ ધરીને આરોપીની કડી મળી જતા ગણતરીના સમયમાં આરોપી જુસફ અબ્બાસ ભટ્ટી, રસુલ રહેમાન મોવર અને સિકંદર દાઉદ મોવર ત્રણેય જે રહે ધ્રાંગધ્રાવાળાને ધોળીધાર વિસ્તારમાંથી ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી ભેદ ઉકેલી નાખ્યો હતો. ત્યારે આરોપી પાસેથી વધુ ચોરીના ભેદ ઉકેલવાની શક્યતા સેવાઈ રહી છે. Bureau report, Janadesh news, Surendranagar.